મારા બાપા જીતમાલ હકરાજની દેવી, મારા બાપ જીતમાલ હકરાજની દેવી. હે મરે મારી ગંગા તારિયાના નેહળાની દેવી, મારી બાલમનના ધોણાની દેવી, જગતમાં કહે છે કે દેવી દેવી કોની પાસે વાત માંડે, કોની પાસે વ્યવહાર માંડે? મારા બાપ નાનજીની દેવી, મારા બાપ કેસરી, મારા બાપ કેસરી સાકરીની દેવી. જગ્યાની મધ્ય એકના સમય દેવીએ વાત માંડી. મારા બાપ જીત મારા હકરાજની દેવી, તેની જગ્યાની મધ્ય દેવીએ વાત માંડી કે હવે મારા કોની સામે મારી વાત માંડી? તેની જગ્યાની મધ્ય એક દેવીનું નામનું વિશ્વાસી ઝાડવું મારો બાપ જીવરાજ કે મને લેને લેને મારા બાપ જીવરાજ ઓળખાણ, મારા દાદા કરવાનો ઉજળો વ્યવહાર લાખો પડવા જતી. અરે.
બાપા કરવાની દેવી, મારા બાપા કરવાની દેવી. તું મારી ગરીબની દેવી, મારા મેલડી નહીં, મારા મેલડી નહીં. હા હા, મને મારો બાપ જીવરાજ યાની ઓળખાણ મળી દેવી, મારા બાપ લાલજી કે સુરની સાકરીયું તને હાબરી તને હાબરી. હા, તેજી આપે અમર બોજવું પડે કે સો મહિનાનો બાળો છો, આ સો મહિનાના બાળાને મખે અમર પ્યાલો પી અમીના વટકા લઈ અને એક દીના સમય શીખે મેં મારા શિવરાય જઈને ઓળખાણ લાવો અને સાદા સગના પાયે એક દીના સમય મારા કરવાનો ઉજળો વ્યવહાર છે ને, તો આ વ્યવહાર સાખો પડવા દઉં ને તો તો જગતની મેં મને દિગપાલ હકરાજી દેવીને ખોટ લાગી જાય, લાગી જાય.
જય જય. હા, સાળકના ભુવા, આ સાળકના ભુવા ક્યાં સંદન ક્યાં મેલા ગદી, ક્યાં સાયર ક્યાં નીર મરી દેવી તોલે તોલે વિપતું પડે તજી ભોગ મેં આપશે. હા, ક્યાં સંદન ક્યાં મેલા ગદી, ક્યાં સાયર ને ક્યાં નીર, તોલે તોલે વિપતું પડે તો ભોગવે આપ શરીર મારા બાપ. પણ જગતમાં કે છે જેને જેને દેવી મળી, જેને જેને દેવી મળી, મળી દેવી એમનામ દેવી નથી મળી. કા દુઃખ જોયા, કા માથે વેળા જોઈ, અને કા પોતાના ખોયાને બધી નાચ ત્યારે દેવી મળે છે. મારી ગઢડાના માંજા મંદારની દેવી, હા, મારી પાવાની દેવી, મારા બાપા વાઘની દુધની દેવી યકજી દાસ બે બાપ બાપ ખોળાનો ઉજળો વ્યવહાર તને આપજો મારી બાબાજી દેવી કદડી કદડી. તું મારી ગરીબની દેવી. બાપ જગતની મારી મારી મેલી વજાનો કામણનો હેનાર મારો કોઈનો વીર કે જગતની મારી મારી વસ્તી સાહેબ કોઈ મેલા મહાનની મારી પાસે જઈ અને સાસા લઈ લ્યો, પણ મારી વસ્તીના ધોળા નખની મારી પાસે કાળો ડાઘ પડવા દઉં ને તો જગતની મારી પાસે મને કોયલા વીરને ખોટ્યું સાચી જાય જા સાચી જાય જા. હજી ભૂવા ઘણા બાકી છે, પણ તમને છેલ્લે હંધા જીરોની વાર લેશું ભાઈ.
આ ગોરાફાના ભુવા આવો મારા બાપ ઘરે, ગોરાફાના ભુવા મારી હાથ પાવાના એ રાજની દેવી, મારી હાથ પાવાના મારી રાજની દેવી, બાપા કાલવાની દેવી, બધા બાપ કાનવાની દેવી. હા, નહીં તો જગતની વાત કહે છે કે હાસી ભગત્યું હાસી સેવા હોય ને દેવીને સાંભળે. મારો બાપ કાનવો ભલા મારા ભગવો ભેટ પહેરી એકલ મલકની મારી પાસે વ્યો ગયો વસ્તી હાટો. એકલ મારો બાપ કાનવો વસ્તી હાટું થઈને ભગવો ભેટ પહેરી વ્યો ગયો. પણ ભલા મારા ચાર વર્ષ સો વર્ષ જયારે બાર બાર વર્ષના વાણા વાઈ ગયા, પણ બાર બાર વર્ષે મારી પાવાની દેવીને વસ્તી સાંભળી. હા, અમુક એવી ભક્તિ હોય ને જગ્યાની બાજુ અમુક એવી સેવા હોય જગતની મતલબ દેવીને સાંભળે. હા, એ બોલા બાપા કાનવાજી દેવી, બાપા કાનવાજી દેવી, આય મીણા મનોહરની બંદગીની દેવી, બાપા કાનવાજી દેવી. ના જો જગતની માતા આપણે એમ કેમ કે દેવી નો આવે, મામા દેવી આવે હો, પણ બંધક્યું હાસી સેવા હાસી ભક્તિ જોઈએ. મારી મા મીણા મનોહર પાસે આવી હતી દેવી કે મારી મીણા મનોહર લાવી લે, બાર બાર વર્ષના વાળા વાઈ ગયા, એ ખવા પાડીનો તાવો તો દે. જગ્યાની મેં મારી વસ્તી મને સાંભળી, મને બાબાની દેવીને મારી વસ્તી સાંભળી હો. તેથી મારી મા મીણા મનોહર આંખમાં હોશિયાર આફુલા દંડ આફુલે રોવે, જગતમાં રવા દે, કાનવાની દેવી રવા દે, વાહે વસ્તી નથી. આમાં હવા પાણીનો તાવો તો કરું, પણ હવા પાણીના તાવાનો ઝાડ કોણ કરશે? આનો હવન કોણ કરશે? હે તેની જગ્યાની મત અમર બોલ્યું પડી ચાર વાગ્યાનો મુદલ ધંધો આપે, મારા કાનવાનો ન ઉતારું ને તો તમારા કાનવાના ભાગલે દેવી નહીં જા, દેવી નહીં જા. બાપા ગોવા કાનવાની દેવી, બાપા ગોવા કાનવાની. આ.
મારી નાચ પણ જગતમાં કહે છે કે દેવી આવે આવે ને આવે, પણ એકલ મલકની મારી પાસે મારો બાપ કાનવો હેરાઈ ગયો હતો. પછી એકલ મલકની મારી પાસે દેવી સામે ઓતર આવ્યો કે આ તો મારી દેવીને સેટું પડી ગયું ભલામાં. પણ કોઈ એકલ મલકની દેવી તો મને કાનવાને મને દેવીની જગ્યા સુધી પોગાડે. આ કમિશનર વાળાની બધાની મારી પાસે મારી દેવી આજે પૂજા કરું. મામા ખરેખર એકલ મલકની દેવી મારી એકલની પાંદડી તારી ગાલ મારા કાનવા મોર મારો કાનવો વાહે હું કાનવાની દેવી. જો પાવાની દેવીની જગ્યા સુધી મારા કાનવાને હું એકલની નો લઈ જાઉં ને તો મને એકલની પાંદડી એટલે કોઈ લાગી જાય, કોઈ લાગી જાય, કોઈ લાગી જાય. મારી ભગવાન માળની દેવી મારા બાપ કનવા બિજલાલા લાલા ભરદી દેવિયા દેવિયા. આ નજો જેમાં જગ્યાની મારી દેવી લાલ સુખો નથી માંગતી, એમ આ ગોરામાં કુલની મારી પાસે પ્યાલા નથી પીવાતા. મારો બાપ કાનવાને જ્યારે આવ્યો ને ત્યારે મારી પાવાની દેવી મારી છોડિયાને આપે ભગવો ભેખ ઉતાર્યો હતો. પણ ચાર વાગ્યાના મધ્યે મારો બાપ કાનવો આવીને ઉભો રહ્યો ને દેવી આપે જનાવરા લાવ્યા. તેથી મારી પાવાની દેવીએ કીધું લે ને મારા કાનવા, આ બાર બાર વર્ષના વાળા વાગ્યા મારી પાવાની દેવીનું નામ લઈને પ્યાલો પી લે. તેથી મારો બાપ કાનવા કીધું મને જવા દે ને, હું તો ભગવો ભેખ પહેરીને જોગીડો બની ગયો હતો, હું કેમ પ્યાલો પીઉં? તેથી દેવીએ કીધું કે મારી વસ્તીને ઠીક ને મને કાનવાની દેવીને ઠીક. એ અમર પ્યાલાની મારી પાસે એક આંગળી બોલી તારા કપાળે તીલું કર અને લાલ તીલું તો જગતની મારી પાસે મસનું થવા દઉં ને તો મને કાનવાની દેવીને ખોટ લાગે છે, ખોટ લાગે છે, ખોટ લાગે છે.
મારા મેલડી. હા, અને હવે એક સ્ટેજમાં સા પાણી આપજો, પછી મામાને તો આપણે સાલું માની લેશે. કેમ કે તને એમ કે હું ગોરા હું ગોયો કાઢું થાય ભાઈ.